ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રોહિબિશન તથા બળજબરીથી કઢવાના ગુનાઓમાં સંડોવાયેલ બે ઈસમોની ની ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ આગામે મળી આવેલ શિલબંધ પીપળાઓ નંગ ચાર જેમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ કવા રાટ્ય જેન ઉપર અંગ્રેજીમાં આરસી લખેલ તેમજ નાના અક્ષર અંગ્રેજીમાં યુનિટેડ સ્પિરિટ્સ લિમિટેડ પરમોરી લખેલ તેમજ નીચેના બંને સાઇડ સ્ટીકર ઉપર અંગ્રેજીમાં રોયલ ચેલેન્જ જે તમામ ક્વાર્ટરિયા એકસો એસી ના એક જ કંપનીના શિલબંધ હાલતમાં ક્વાર્ટરિયા નંગ કુલ નંગ એ સત્તરસો બે જેની કિંમત એક લાખ સિત્તેર હજાર બસો નો મુદ્દામાલ ગોવાથી મંગાવી જાહેરમાંથી મુદ્દામાલ મળી આવી ગુનો કરેલ હોય જે બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ

ગુનો કરેલ જે બાબતે વારસિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ આ કામના આરોપી દર્શિલ ઉર્ફે કાણિઓ સુનીલાલ ચૌહાણ રહેવાસી જાદવ અમી શ્રદ્ધા સોસાયટી આજવા રોડ વડોદરા શહેર તો પાસાના બીજા બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ઓનલાઈન ગીગર નામની ડેટિંગ એપ્લિકેશન દ્વારા ફરિયાદીનો સંપર્ક કરી આરોપીએ ફરિયાદીને રાત્રિના સાડા આઠ વાગ્યાની આસપાસ મધુનગર બ્રિજ પાસે મળવા બોલાવી ફરિયાદીને મલ્હારબા પાર્કના ધાબા ઉપર લઈ જઈ ત્યાં સાગરીતો બોલાવી તમામે મળી ફરિયાદીના કમરના બેલ્ટ વડે માર મારી ફરિયાદીને ભયમાં મૂકી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક નાણાંની માંગણી કરી ફરિયાદીના ગૂગલ પે અકાઉન્ટમાંથી છ હજાર આરોપીના બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલી લઈ જાનથી માર મારવાની ધમકી આપી એક એકબીજાની મદદગારી કરી હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરે જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં કલમ ત્રણસો આઠ બે એકસો પંદર બે ત્રણસો એકાવન બે ચોપન બી એનએસ તથા કલમ એકસો પાંત્રીસ જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ બીજા બનાવમાં આરોપી સાગરી સાથે મળી ઓનલાઈન ગ્રાઇન્ડર નામની ડેટિંગ એપ્લિકેશન દ્વારા ફરિયાદીનો સંપર્ક કરી આરોપીએ ફરિયાદીને રાત્રિના સાડા વાગે આસપાસ મધુનગર બ્રિજ મળવા બોલાવી ફરિયાદીને મલહરબા પાર્કના ધાબા પર લઈ જઈ ત્યાં સાગરતો બોલાવી તમામે મળી ફરિયાદી ગર્દાપાટુનો માર મારી ફરિયાદીને ભયમાં મૂકી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક પૂર્વક નાણાંની માંગણી કરી ફરિયાદીના ગૂગલ પે એકાઉન્ટ દ્વારા ચાલીસ હજાર આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લે જાનથી મારીના મારવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કર્યો જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ આરોપી જુબેર મોહમ્મદ અહેમદ પઠાણ હાલ રહેવાસી અલમરહબા પાર્ક ગોશિયા મસ્જિદ પાસે મધુનગર ગોરવા વડોદરા સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો